ના આવે પેલા.
પેલા સિલ્વર આવે, મને તો ખબર જ છે.
તે થોડી ના ખાય, પણ અમારું કૂતરું ખાય છે, લોકો બતાવે. વાળી છે, દેખાતું જરા. જો ગાઈસ, જોવો, આવું જોયું? વાહ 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 વાહ.
ટાટા રોકી ટાટા.
યા પડે નહીં. જો બેન, કેટલા પસંદ આવ્યો હોય તો શું કરવાની પીસું?
વાગે. 6 6.
मेरे लगे बहुत अच्छा है मत एक दादा।
હાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં? મજા જ હશે. તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને શું વાર છે? આજે પહેલી તારીખ છે, ગુજરાત દિવસ છે, 1/5 તારીખ છે આજે, 1/5/2000.
25.
હા, તો ઠીક. તો ગાઈસ, આ છે મારી ફ્રેન્ડ છે જે બાજુના ઘરે વેકેશન કરવા માટે આવી છે, બટ એના ઘરે ઓછી જોવા મળશે, મારા ઘરે વધારે જોવા મળશે. તો તું ગાઈસને કહીશ કાંઈ? શું કઈ કહીશ મારા ગાઈસને?
હેલો ગાઈસ, પણ આજે છે ને મારી દીદીની ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારી દીદી પાસે ગોલ્ડન પ્લે બટન આવી જાય.
ગોલ્ડન ના આવે બકા, ગોલ્ડન ના આવે.
સિલ્વર આવે એના પછી ગોલ્ડન આવે, મને તો ખબર જ છે, પણ એને પેલા સિલ્વર જલ્દી આવી જાય, એના પછી ગોલ્ડન આવી જાય.
પછી ટાઈમર.
પ્લીઝ એવું કરજો, પ્લીઝ ગાઈઝ.
હા, એટલે એને છે ને એની સાથે ફોટોસ પડાવવા છે એટલા માટે એ કહે છે, બાકી મારા માટે આટલું ઈ ઠીક હોતી.
યસ. નો.
તો ગાઈસ, હમણાં ક્યારની મારી પાછળ પડી હતી કે હાલને રીલ શૂટ કરે, રીલ શૂટ કરે, રીલ શૂટ કરે. રોજે એને મારી જોડે રીલ શૂટ કરવી છે, બટ હવે મારે ગોતવી પડે એમ છે. તો એ પણ રીલ શૂટ કરીએ છીએ એની સાથે. તો તમને કેવી લાગે છે કોમેન્ટ કરી દેજો. હાય બાદશાહ.
બાદશાહ.
તો ગાઈસ, આવી રીતના હાલ માહોલ છે ને વેકેશન પડી ગયું છે ને વેકેશન કરવા માટે જવાનું છે. થોડાક દિવસમાં જવાનું છે, 15ની 23 તારીખે જવાનું છે.
15 તારીખે. આ 15 તારીખે.
હા, તો ગાઈસ, વેકેશન કરવા માટે જવાનું છે 23 તારીખે. એને ખબર નથી, મને બધી ખબર હોય. તો 23 તારીખે વેકેશન માટે જવાનું જ છે. અને અત્યારે ઘરનું બધું કામ તમે કરી લીધું છે. જો ટીવી પણ લૂછી નાખી છે, બેડ પણ સરખો કરી લીધો છે, કચરા પોતા બી થઈ ગયા છે. અને આ મારો પીછો કરે છે. કાં
આ મમ્મી.
સારું થયું હતી ના ખુરશી, નહીં તો નીચે જ પડવાનો હતો. તો ગાઈસ, ચાલો હવે થોડીક જ વારમાં આપણે મળી. તો ગાઈઝ, અત્યારે રોકી શું ખાય છે તમને બતાવું. જુઓ, તમને વિશ્વાસ નહીં થતો હોય કે કૂતરા વનસ્પતિ થોડી ના ખાય, પણ અમારું કૂતરું ખાય છે. રૂકો બતાડું. જો ગાઈઝ, રોકી શું ખાઈએ? કાકડી ખાઈએ. કચર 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 ખાય છે અને ઠંડુ પાણી પીવે. માણસ જેવું તો છે કામકાજ આનું. એ રોકી, તો ગાઈસ, આ ફરી પાછી અત્યારે આવી ગઈ છે. કેટલા વાગ્યા છે?
મને નથી ખબર.
હા, તો ગાઈસ, એના બી રીલ શૂટ કરવી છે, તો ચાલો એને હું પેલા વાળ બનાવી દઉં. એ કે મસ્તીના વાળ બનાવે છે તારા જેવા, તો ચાલો એના વાળ બનાવી દઉં, પછી રીલ શૂટ કરીએ. ઓકે, મળીએ થોડીક વારમાં. તો જો ગાઈસ, આને મેં રેડી કરી દીધી છે. કેવી લાગે છે? બે પોની વાળી છે, દેખાડ તો જરા. હા, તો ગાઈસ, થઈ ગયું છે આ રેડી. તો ચાલો ગાઈસ, રીલ શૂટ કરી આવીએ મસ્ત અને પછી મળીએ.
એ અમારો ભાઈ છે.
આ છે. અચ્છા, હા, એનો ભાઈ છે, એટલે મારા ઘર પાસે રહે છે. હાય મહાવીર.
Hello.
Subscribe to this channel.
શું બોલ્યો?
Subscribe to this channel.
Subscribe Okay. તો ગાઈઝ, અત્યારે બરાબર નીકળી ગયા છે રોકીભાઈને રખડવા માટે લઈને, અને એને જવું છે એક્ટિવામાં બેસીને રખડવા માટે.
Hello.
જો ગાઈઝ, પણ એક્ટિવાની ચાવી જ નથી લઈને આવ્યા. હાય કિશુભાઈ, બોલો બોલો.
ચાવી લઈ તો કિશુ ચાવી લઈ.
हेलो, मैं कहता हूँ, मैं लोकी में भाई तो कहता।
કિશુ વેકેશન કરવા આવ્યો છે ગાઈઝ ઘરે. હા ભાઈ, એ જ લેવા જાઉં છું. તો ગાઈઝ, અત્યારે અમે બંને બરાબર બેઠા છે અને ઓલા લોકો ગયા છે એક્ટિવામાં ચક્કર મારવા, આવી ગયા છે. અવાજ કરે છે ભાઈ, ખબર છે, બંધ થાવ ભાઈ મને. આ રોકીથી ડરે છે. તો ગાઈઝ, અહીંયા તમે ફંદા કરે જો, ઊભા રહ્યો, તમને બતાડું રોકીને. જોવો જોવો ગાઈઝ, જોવો, આવું જોયું તમે ક્યાંય? વાહ રે વાહ, વાહ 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 વાહ. ટાટા રોકી, ટાટા રોકી, રોકીડા. એ તો જો કેટલો ખુશ થાય એ. ગાઈઝ, તમે ચંદા મામા જોઈ શકો છો, કેટલા મસ્ત લાગે છે. તો ગાઈઝ, આનું તો હું હાલતું જ રહેશે. ઇગ્નોર કરો, ઇગ્નોર. ઇગ્નોર નો જમાનો છે.
મને
આ નહીં ગાઈઝ, આ શું હતું?
એક તો એમને આવડતી નથી હલાવતા.
અને આ લઈ ગયા સ્કૂટી લઈને. હાલો હાલો હાલે, આવજો વાહેલો.
હા, સાચું બોલી વિભૂતિ. ચલો એક બાઈ દે. તો ગાઈસ, જોઈ શકો છો સવારી જાય છે. बहुत मजा आ रहा है नहीं हमको देखने. તો ગાઈસ, બહુ આગળ નીકળી. હાય મહાવીર, ક્યા હુઆ?
તો ગાઈઝ, એક્ટિવા ભી ચલાવી લીધી છે હવે, અને આ સાયકલ ચલાવતો તો હું એક્ટિવા ચલાવતી હતી, અને આ તો બેઠી હતી નવરી બિચારી, એને કાંઈ નથી આવડતું, સાયકલ નથી આવડતી ક્યાં.
આનાથી મોટી સાયકલ છે કૌશિક.
અચ્છા, એ ગાંધીધામમાં રહી છે. ક્યાં આવ્યું ગાંધીધામ?
કચ્છ.
કે છે શું કચ્છમાં? રેવા દે, જાઓ જા, bye bye, tata, see you soon.
ન ન.
હા તો ગાઈસ, ચાલો હવે જમીએ થોડીક વાર, પછી મળીશું તો મળીશું, બાકી good night, take care, tata, bye bye guys.
બતા.
અહીંયા આવતો, અહીંયા આવતો. શું કહેતી હતી તું આગળી?
આપણે કાલે સવારે જોગિંગ કરવા જઈશું 6 વાગે.
કેટલા?
6 વાગે ઉઠશું, પછી આપણે 8 વાગે જોગિંગ કરવા જશું.
એટેક આપી દઈશ તું મને. 6 વાગ્યામાં કોણ ઉઠવાનું?
આપણે 6 વાગે ઉઠશું અને પછી આપણે 8 વાગે જોગિંગમાં જશું.
6 વાગ્યામાં ઉઠીને શું છે તો?
તો પછી વહેલું જોગિંગમાં નહીં જવાય.
ઓકે, જશું, ડન. આ મારી નાખશે મને.
8 વાગે ઉઠશું આપણે, નીકળશું 8 વાગે, નકર તો 7 વાગે નીકળશું.
ઓકે, ઠીક છે.
Oh, no.
તો ગાઈસ, જમવાનું બની ગયું છે ને અત્યારે જમવામાં ખીર પૂરી, મસ્ત ખીર રોટલી બનાવ્યા છે અને શાક બનાવ્યું છે. તો ચાલો બધા જમવા માટે. આજે કિસ્સુભાઈનું ફેવરિટ બનાવ્યું છે. કા કિસ્સુભાઈ? કિસ્સુ, ખીર પૂરી બહુ ભાવે તને? જો ગાઈસ, સેવ વાળી ખીર છે.
અરે
ચાલો બધા, હા, તો ચાલો બધા જમવા માટે. તો ગાઈસ, તમને અમારો આજનો આ વિડિયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો શું કરવાની કિસ્સુ?
मेरे लगे बहुत अच्छा है, मत एक दागला।
હા બસ, જા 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 જા, રોકી બોલા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching this video. Bye bye.